નથી હોતું કે મારી વાઈફ કે મારી બેન.
બેન, હવે હવે તપાસમાં માનો કે સામે આવશે કાંઈ તો શું કાર્યવાહી થવી જોઈએ?
હા, ઈ જે કાંઈ જે જે કાંઈ થતું હોય એ કરશું અમે સો ટકા. અમે બધા રેડી જ છીએ.
ઓપરેશન સીસીટીવી રાખવાનું
પણ
છે જ આમ
કારણ
અમે કઈ ખોટા તો
તો પછી
અમે પણ ઈ નોર્મલ ઈ છે, ઈ અમારો નોર્મલ રૂમ છે.
છે નહીં, ખોટા છીએ કઈ.
ઓપરેશન થિયેટરમાં ક્યાંય અમારા કેમેરા નથી સર. અમારા લોકોની સ્ટાફની અમારી હોય થોડીક અમારા લોકોની સેફટી હોય છે. અમને ખબર છે અમારી સાથે કેવા એક્સપિરિયન્સ થતા હોય ને. અમને તમે ટ્વેન્ટી ફોર અવર્સ લોકો ડ્યુટી કરીએ છીએ.
બેન, પોલીસ આવે, પ્રેસ આવે, એની
તમે કહો છો કે
અમને કાંઈ વાંધો નથી, પણ અમે કેટલા ટાઈમથી બંધ, અમારા કેમેરા ચાલુ નથી હોતા સર, તમે જોઈ શકો છો.
પહેલા સીસીટીવી કાઢી લેવાનું કારણ શું? ત્યાંથી હટાવી લેવાનું. તો પછી વાયરલ
તો વાયરલ કેવી રીતના થયા બેન?
ચાલુ નથી કરતા અમે કેમેરા.
પણ વાયરલ કેવી રીતના થયા બેન? વાયરલ કેવી રીતના થયા?
ચાલુ કોને કર્યા હતા?
પણ ઈ જ જોઈએ છે કે કારણ કે અમારે અહીંયા ડોક્ટર જ છે, જેન્ટ્સ સ્ટાફમાં બીજું કોઈ નથી.
એ જે કઈ થયું એ તમે પૂછી લેજો ને, અમારે જેને પૂછવું એને, અમે થોડી ના કઈ ઓલા.
અમે બધો પિસ્તાલીસ જણાનો સ્ટાફ છે અમારો. કેટલો?
અહીંયા ટોટલ દરરોજ કેટલા દર્દી આવતા હોય સારવાર?
અમારે અહીંયા સો થી સવા સો પેશન્ટ આવે છે ભાઈ, ડેઈલી સર્વિસ.
અને તમે ઓલમોસ્ટ
પણ બેન
અમારી એક બ્રાન્ચ નથી.
પેશન્ટને પૂછી જ લીધું છે.
તમે બધા પેશન્ટને તમે ઘરે જઈને અમારા નંબર છે, તમે અમારી પાસે પૂછી લ્યો કે તમને શું અહીં કણે કોઈને કાંઈ પણ કોઈ જાતની સ્ટાફ કે ડોક્ટર વતી ક્યારેય તકલીફ હોય. પણ અમે એ જ જાણવા માંગીએ છીએ, આ પેશન્ટ છે, અમે એ જ જાણવા માંગીએ, અમને થોડીક તમે લોકો સ્પેસ આપો ને તો અમારા ડોક્ટર ને અમારે કંઈ
આ જે પેશન્ટ છે એનું તો તમે વિચારો.
ઓકે ઓકે,
કામ કરી શકીએ. પ્લીઝ રિક્વેસ્ટ છે તમને લોકોની થોડું.
પણ તમે યોગ્ય ન્યાય અપાવશો ને?
પણ સો ટકા, સો ટકા અમારા ડોક્ટરને પણ આજે જે લોકો જે રીતે આ તમે લોકોએ ઘેરા છે ને એ અમને જરાય રિક્વેસ્ટ છે.
બેન, તમે અમારો વાંક છે આમાં?
વાત નથી સર, અમે એવું નથી કહેતા, સો ટકા.
હા, તમે અમને એમ કહો છો કે તમે ઘેરી લીધા.
પણ તમે આમ હું ઈ જ કહું, એક સાથે તમે સો લોકો આવો અને એક ડોક્ટરને તમે ઘેરી વળો, પેશન્ટ અમારા કેટલા વયા ગયા હેરાન થઈને.
હું એમ સાંભળો બેન, તમારું મેનેજમેન્ટ
એમાં કોઈ ઇમરજન્સી હોય તો તમે શું કરો?
તો એ બેન, હું તમને હજી કહું છું કે તમને તમને જાણ નહોતી, તમારા મેનેજમેન્ટને ડોક્ટરોને જાણ હતી, તો અંદરથી કેમેરો કોને કાઢી નાખ્યો છે બેન?
આ ઈ જ કહીએ છીએ. બોલો. પણ એ અમને નથી ખબર સર, ઈ જ કહીએ છે, જે કાંઈ હશે એ સામે આવશે, સામે આવશે.
કેમેરો કાઢ્યો કોને? કોઈ આવ્યું તું?
ના, કોઈ ન થયું. સવારના તો આ મારી વાત સાંભળો, આ બેન છે, એમના ભાભી છે.
સ્ટાફના જ હશે ને કાઢવામાં.
સવારના કેટલા વાગ્યામાં તમે આવ્યા છો? કે કેટલા વાગ્યા લગી સર્જરી ચાલી તમારા પેશન્ટની? કેવું ક્રિટિકલ હતું એ પેશન્ટ? છ કલાક.
બેન, આ તો હજી અમે
બે અઢી વાગે પેશન્ટ શિફ્ટ થયું છે સર, અને પેશન્ટ હજી સેટલ નથી અને બ્લડ ચાલુ છે, તમે જોઈ લો. હવે તમે જ કહો કે અમારા ડોક્ટરો પેશન્ટ જોવે કે આ કામ કરે? હવે તમે જ કહો. હાલો, અમે કહીએ છીએ કે જે કાંઈ હશે એ સામે આવશે, સો ટકા અમે કરવા રેડી જ છીએ.
તો આવશે જ બેન, હવે તો ક્યાં.
આ બસ એટલે જ કહીએ છીએ, કારણ કે અમારી એ ક્યારેક અમે અહીંયા સૂતા હોઈએ છીએ, નાઇટમાં અમે સૂતા હોઈએ છીએ, તો અમારી પ્રાઇવસી હોય ને. અમે કહીએ છીએ બસ પ્લીઝ થોડુંક રિક્વેસ્ટ કરીએ છીએ તમને લોકોને, પ્લીઝ રિક્વેસ્ટ કરીએ કે અમને થોડોક સ્પેસ આપો કે અમે કાંઈ કરી શકીએ.
અત્યારે હોસ્પિટલનો સ્ટાફ છે કે અમુક અમે કેટલાય ટાઈમથી બંધ છે, પરંતુ.